નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા લોકસભાની ચૂંટણી માટે થયેલા મતદાનના દિવસે શહેરના નવલખી જીબી ગેટ પાસે ભાજપનું ચૂંટણીલક્ષી ટેબલ મૂકવાની તકરારમાં કોંગ્રેસી કાર્યકર અને નશામાં ધૂત એક સ્થાનિક રહીશે ભાજપના ટેબલ ખુરશીની તોડફોડ કરી હતી અને ભાજપના કાર્યકર ઉપર હુમલો કર્યો હતો. વડોદરા શહેરના નવલખી કમ્પાઉન્ડના પથારી ગેટ ખાતે રહેતા રાજુ પટેલ કેટરિંગનું કામ કરે છે અને ભાજપનો સક્રિય કાર્યકર છે. વડોદરા લોકસભા બેઠક માટે સાતમી મેના રોજ ચૂંટણી યોજાઈ હતી. નવલખી જીબી ગેટ પાસે ભારતીય જનતા પાર્ટી અને બાજુમાં કોંગ્રેસનું ટેબલ મુકાયું હતું. રાજુ ભાજપના ટેબલ ઉપર બેઠો હતો ત્યારે પથારી ગેટ ખાતે રહેતો સન્ની સપકાળ ઉર્ફે હડ્ડી એક કારમાં આવ્યો હતો અને નશો કરેલી હાલતમાં હતો તેવા આક્ષેપો થયા હતા. તેને ભાજપના ટેબલ પાસે આવીને ધમકી આપી હતી કે આજ પછી નેતાગીરી કરી તો ઘરમાં ઘૂસીને મારીશ, જીવતો નહીં જવા દઉં, પોલીસ તો મારા ખિસ્સામાં છે તેમ જણાવીને ભાજપના કાર્યકર રાજુ ઉપર હુમલો કર્યો હતો. ભાજપના ટેબલ પર ખુરશીનો તોડફોડ કરી મૂકી હતી. નજીકમાં મુકાયેલા કોંગ્રેસના ટેબલ ઉપરથી કોંગ્રેસી કાર્યકર હિમાંશુ પરમારે પણ ધીંગાણું કર્યું હતું. રાવપુરા પોલીસે સની સપકાળ અને હિમાંશુ પરમાર સાથે એફઆઈઆર નોંધી શોધખોળ શરૂ કરી છે. પોલીસે એક ઈસમની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.